હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તારીખ ચાર જૂન બે હજાર પચીસ અને બુધવારના સાંજે ગુરૂહરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં Aksharpurushottam સિદ્ધાંતકારિકા અને સિદ્ધાંત સર્વસ્વનો અભ્યાસ કરી રહેલા બાળ વિદ્વાનો અને બાલિકા વિદુષીઓની વિશિષ્ટ સભા યોજાઈ હતી, જેમાં વડોદરા, મુંબઈ, સુરત, ભાવનગર, અમદાવાદ વગેરે શહેરોના બસો નેવ્યાસી જેટલા બાળવિદ્વાનો મોટા મોટા વિદ્વાનો જેવી રજૂઆત કરીને ગુરૂહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો પ્રાપ્ત કર્યો હતો. સભાની શરૂઆત જયનાથથી થઈ હતી. ત્યારબાદ અક્ષર ઝરૂખા પાસે નક્કર વિદ્વાનો દ્વારા જય અક્ષરપતિ પુરુષોત્તમ ધૂન, સ્તુતિ ગાન, સત્સંગ કારિકાનું સુંદર ગાન કર્યું હતું. ત્યારબાદ Pujya Bhadresh Swami અને Atmatrupt Swami કારિકા જય થયેલા એકોતેર જેટલા બાલ વિદ્વાનોને મેડલ અને સ્મૃતિ ભેટ આપી હતી અને એકસો ત્રણ જેટલી બાલિકા જય કારિકા બની હતી. ત્યારબાદ બાળ વિદ્વાનો દ્વારા અમુક કારિકાનું ગાન કરીને વિસ્તૃતમાં સમજૂતી આપી હતી અને જય કારિકા થયેલા વાલીઓમાંથી અમુક વાલીઓને પ્રતિનિધિ રૂપે સ્ટેજ પર બોલાવવામાં આવ્યા હતા, જેમાં તેમના બાલ બાલિકાઓએ કઈ રીતે સમજૂતી સાથે મુખપાઠ કર્યો, કેવા કેવા પ્રશ્નો આવતા હતા, બાળકોને પ્રેરણા ક્યાંથી મળી, મુખપાઠ તેમના જીવનમાં શું ફાયદો થયો જેવા અનેક પ્રશ્નોત્તરી દ્વારા નક્કર વિદ્વાનોના વાલીઓ પાસે પ્રેરણારૂપ વાતો જાણવા મળી. ત્યારબાદ સત્સંગ કારિકાની એક નાની કવીઝ બે ટીમ પાડીને રમાડવામાં આવી હતી. ગુરૂહરિ Mahant Swami Maharaj સભામાં પધાર્યા એટલે કે અક્ષર ઝરૂખે પધાર્યા ત્યારે જય કારિકા થયેલા બાળકો અને તેમને તૈયારી કરાવનાર કાર્યકરો સ્વામીશ્રી સમક્ષ સમૂહમાં કારિકાનું ગાન કર્યું હતું. ત્યારબાદ આ બાલ વિદ્વાનોને વચનામૃત, સ્વામીની વાતો, સત્સંગ દીક્ષા, સિદ્ધાંતકારિકા અને સિદ્ધાંત સર્વસ્વના આધારે મહાપાધ્યાય Pujya Bhadresh Swami અને પૂજ્ય Atmatrupt Swami દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેના જવાબો આ બાલ વિદ્વાનોએ શાસ્ત્રો આધારે, શ્લોક અને વિશ્લેષણ સાથે અને કયા નંબરના શ્લોક, કોને વાત કરી જેવા સબૂતો સાથે જવાબો આપ્યા હતા, જે સાંભળીને સભામાં ઉપસ્થિત હજારો ભક્તો સ્તબ્ધ થઈ ગયા હતા. ત્યારબાદ એ જે ક્ષણ હતી જે બાલ વિદ્વાનો તો નહીં જ ભૂલી શકે, પણ સભામાં ઉપસ્થિતિ હજારો ભક્તો પણ આ સ્મૃતિ દ્રશ્ય નહીં ભૂલી શકે, કારણ કે પૂજ્ય મહંત સ્વામી મહારાજે શાસ્ત્રીજી મહારાજ જેવી પાગ ધારણ કરી હતી, યોગી બાપાની જેમ ગાતરિયું અને પ્રમુખ સ્વામી મહારાજની જેમ ખેસ પહેર્યો હતો. કેવા સુંદર દર્શન થાય છે! કોણ કોણ હરિભક્તા અક્ષર પુરુષોત્તમ મહારાજના નક્કર વિદ્વાનોની સભામાં ઉપસ્થિત હતા? અમને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને જણાવો.
આપ આપ સૌ બાળકો પર આપની દ્રષ્ટિ પ્રસાદી વરસાવો.
પાછા પગ નહીં ધરીએ લડીએ માયા સાથે યુદ્ધ અમે. પાછા પગ નહીં ધરીએ લડીએ માયા સાથે યુદ્ધ અમે.